નમસ્કાર ખેડૂત ભાઈઓ, સ્વાગત છે તમારું ફ્રેન્ડ ઓફ ખેડૂત નામની યુટ્યુબ ચેનલમાં. તો આજે તારીખ ચોવીસ એક બે હજાર પચીસ અને વાર શુક્રવારના આજના ઊંઝા માર્કેટ યાર્ડના સોએ સો ટકા સાચા બજાર ભાવ આવી ગયા છે. તો ચાલો તે જોઈ લઈએ, પરંતુ તે પહેલાં વિડીયોને એક લાઇક કરી નાખો, ચેનલને સબસ્ક્રાઈબ કરી ઘંટીને ઓલ પર સિલેક્ટ કરી નાખો, જેથી હું જ્યારે પણ વિડીયો અપલોડ કરીશ તો સૌથી પહેલાં તમારા સુધી પહોંચી રહેશે. તો શરૂ કરીએ ઊંઝા તારીખ ચોવીસ એક બે હજાર પચીસ પાક નીચો ભાવ ઊંચો ભાવ, જેમાં છે અજમો જે છે તેરસો નવ્વાણુંથી બે હજાર નવસો, ઈસબગુલ જે છે એકવીસોથી સત્યાવીસો એક, તલ સફેદ જે છે ઓગણીસો પચાસથી ચોવીસો. પછી આગળ છે જીરું જે છે આડત્રીસો નેવુંથી બાવનસો નેવું, રાયડો જે છે અગિયારસો અગિયારથી અગિયારસો પાસઠ અને વરિયાળી જેનો નીચો ભાવ છે અગિયારસો અને ઊંચા ઊંચો ભાવ છે છ હજાર નવસો. તો વરિયાળીમાં તેજી જોવા મળી છે. પછી છે મેથી જે છે અગિયારસો અગિયારથી અગિયારસો અગિયાર, સુવા જે છે તેરસો ત્રીસથી પંદરસો દસ.
તો આ હતા આજના ઊંઝાના બજાર ભાવ. ધન્યવાદ.